અને આજે ઓગડ જિલ્લાની માગણીને લઈને આજે ભાભર તાલુકા શહેર સમિતિ અને જિલ્લા ભાભર તાલુકા સમિતિ અને શહેર સમિતિ દ્વારા આજે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજન અંદર આજે ઓગડ જિલ્લાના સમિતિના સભ્ય હુકમસિંહ રાઠોડ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને આજે રેલી દ્વારા મામલતદાર ભાભર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો આને લીધે આપણી સાથે વસંતજી ઠાકોર જોડાઈ ગયા છે. તો વસંતજી ઠાકોરને કહેશું કે શું કહેશો આ રેલીને લઈને?
સરકારને મંજૂર નથી.
આજે રેલી એટલા માટે હતી કે ભાભર તાલુકાનો સમાવેશ નવો ઓગડ જિલ્લો બનાવે અને તેનું વડું મથક દિયોદર બને અને આ વિસ્તારની જનતાની માગણી છે એટલે અહીંયા મામલતદાર કચેરી ખાતે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને મામલતદાર સાહેબ મારફત ગુજરાતના મુખ્યમંત્રીને આવેદનપત્ર પહોંચે અને પછી આ વિસ્તારના લોકોના વિકાસ માટે અને નજીકના અંતર રહેશે અને પહેલેથી જ ભાભર વિસ્તાર દિયોદર સાથે જોડાયેલો વિસ્તાર હતો એટલે ઓગડ જિલ્લો બને અને ઓગડ જિલ્લો બનતા આ વિસ્તારનો વિકાસ થાય અને આ લોકોની પણ માગણી છે કે ઓગડ જિલ્લો બને અને ગુજરાતના જે તે વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા, તેમણે વચન આપેલું છે, તે વચન પાળવા માટે આ વિસ્તારના લોકોની માગણી ઉઠી છે. એ વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને હાલના વડાપ્રધાન અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ વહેલામાં વહેલી તકે ઓગડ જિલ્લો જાહેર કરે અને તેનું વડો મથક દિયોદર બને. તેમાં કાંકરેજ હોય, દિયોદર હોય, ભાભર હોય, નવો તાલુકો થરા બનાવે, રાધનપુર વિસ્તાર પણ પહેલેથી બનાસકાંઠા સાથે હતો, તેને પણ ઓગડ જિલ્લામાં સમાવેશ કરીને ઓગડ જિલ્લો બનાવે તેવી માગણી ઉઠી છે. તો વહેલામાં વહેલી તકે ગુજરાતના મુખ્યમંત્રી આ માગણી પૂરી કરે તેવી માગણી છે. તેનું આવેદનપત્ર આજે મામલતદાર કચેરી ભાભર ખાતે મામલતદાર સાહેબને આપ્યું છે અને વહેલામાં વહેલી તકે નિર્ણય લઈને સરકાર જિલ્લો જાહેર કરે તેવી માંગ ઉઠી છે. પત્રકાર મિત્રો અને સાથે પધારેલા ભાભર તાલુકાના બધા આગેવાનો, આપણી માગણી એ છે કે ખેડૂતોની માગણી છે, વેપારીઓની માગણી છે, ખેત મજૂર હોય, પશુપાલન હોય, તમામ પહેલેથી જ આ ભાભર તાલુકો દિયોદરમાંથી જ બનેલો અને એક સમયે તે દિયોદર સાથે જોડાયેલો આ વિસ્તાર છે. એટલે દિયોદર મુખ્ય મથક બને અને ઓગડ નામથી જિલ્લો બને અને ઓગડ ધામે ગુજરાત સરકારના એ વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને હાલના વડાપ્રધાન એ સમયે આવ્યા હતા અને તેમણે ઓગડ ધામે મુલાકાત કરી બાપજીની અને લોકો આગળ એવું કીધું હતું એમના કાર્યકર્તાઓને, બધા આગેવાનોને કે એક સમયે ઓગડ જિલ્લો બનશે. તો આજે આખા બનાસકાંઠામાં દિયોદર હોય, કાંકરેજ હોય, ભાભર હોય, બધાની માગણી ઉઠી છે કે દિયોદરને મુખ્ય મથક બનાવો અને ઓગડ જિલ્લો બનાવો. તો હવે સમય પાકી ગયો છે અને આજે લોકો રસ્તા ઉપર આવ્યા છે. ભાભરમાં દિયોદર હોય, કાંકરેજ હોય, લોકોની માગણી છે. તો બનાસકાંઠા જિલ્લામાંથી ભલે થરાદ જિલ્લો બને એના સામે કોઈ વાંધો નથી, પણ ઓગડ જિલ્લો બને એવી આ વિસ્તારની માગણી છે, ભાભર તાલુકાની માગણી છે, ખેડૂતોની માગણી છે, વેપારીની માગણી છે, તમામ જનતાની માગણી છે. જય હિન્દ, જય ભારત.
બોલો ઓગણ બાપ
જય.